તો હું કઈ ફોન મૂકી નહીં જાઉં.
ફોન લાવો,
ફોન તો દવા હે પુષ્પા રાજ કભી ઝુકેંગા નહીં.
ફોન લઈને તું
હું નહીં દઉં, નથી દેવાનો.
ફોન લાય.
કેટલું ગરમ છે એમ તો
હા તું જોઈ લઈને પણ
માને તો
લઈ આવી મસ્તી નો એટલે ઝાપટ સબી દા કરે.
તો ઠઠ ઠરતી ઠંડીમાં સવારના મજાના બધાને ગુડ મોર્નિંગ. ને વાગી ગયા છે સાડા સાત અને મયું તો જો પીસી કરે છે. આમ જો કેટલા વાગે જવાનું છે કામે?
સાવું છે આગળ
ઊભા થાય નહીં વહેલા. આપણે આમ આ અલાર્મ મૂકે આપણને એમ કે હું ઊભો થઈ જાય.
હું થવા એમ થવું છે ને ટાઈટમાં રવું જ નથી થવાતું.
પાંચ ગોદડા ઉઠીને હોય પાંચ, બોલો તોય ઊભું ના થવાતું.
તું સાબડે પેલા સાબડે પેલા
હે સા તો મેં બનાવી નાખી બધું તાર તોય તમારા વાટે હોય.
હા
મેં એને હાટું સા બનાવી નાખી, થેપલા બનાવી નાખી. એને બહુ ભાવ કાયમી થેપલા મેથી ના, એટલે એકલા થેપલા જ ખાઈ. નાય
એક એક દી ખરો એક તો એ હરે ખાવાનું મન થાય.
હાથી કાયમિક બનાવવાનું કો હવે તો.
તો સાને હોય લે
હાલો હું આપણે ચા નાસ્તો તાર કરી નાખીએ છીએ. એ પીસી કરે ત્યાં આપણે તાર કરી જ નાખેલો હોય બધું. તો એને થેપલા બહુ ભાવે. આ સા આપણું તો સાદું જ હોય, આપણે સાદું તો આવી જાય એટલે કાંઈ નહીં. આપણે સાદું જ. મારી હાટું પાંચસો દૂધ લાવવાનું, એકલી હાટું સાદું એટલે સાદું, બીજું કાંઈ વાત જ નહીં. આપણે સાદું જ મળી જાય એટલે બીજું કાંઈ નહીં. કા પીવું તમારે?
હા એ મને ન ભાવે, મને નો મજા આવે,
હે કેમ
દૂધ નો ભાવે.
કેવું ટાઢું પાણી લાગે?
ટાઢ તો લાગે છોકરું તો ગરમ તો કરે નહીં કહેવારમાં.
ગરમ કોણ કરી દે? કોઈ નિવરા ન હોય કાયમિક કાયમિક.
નાસ્તો કરી દો બાર.
હા હા, અને તો હું કાલ માર્કેટમાંથી એક વસ્તુ લાવેલી છું. જો મુયો આવું છે.
એટલે હા
હે
તને બહુ યાદ રહે કે આવું
સમોસા, સાટપુરી, દ મજા મજા હતા હો.
છે મિક્સ કરાવેલ લાગે. ડીશ મળે એટલે આવું.
જો આપણો નાસ્તો સવારનો. તો બધા હાલો નાસ્તો કરવા.
તો બ્રશ કરી લીધું અને હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો બાળક દૂધ લે છે.
એ બાળક નથી.
બાળક કહેવાય દૂધ પીવે બોલો છે.
માં તો અત્યારમાં સાદો શાક રોટલો ને રોટલી, પછી બપોર સુધી કાંઈ નહીં ખાવાનું.
તો નાસ્તો થઈ ગયો છે આપણો ડન અને હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. ગાડી બહાર કાઢી રહ્યો સીધો કામે ભાગવું હવે. સેજુ શું કર?
હમ કાંઈ નહીં, આંખમાં કંઈક પડ્યું નથી જોતી.
હાલું કામે જાઓ હવે, ભાગવું તો હવે
કેમ ટાઈટ ન વાતી?
તો અત્યારમાં તો કોટ કાઢવો પડે ને, તારે મારે ઘરે થોડું બેહવું.
હું તો ઘેર રહું તે મને ટાઈટ.
ના તો એસી હાવ ધીમી રાખું.
તમારો ઘઘો કોટ, આ મયુનો કોટ છે, મારો નથી. કોક કહે કે આવો હું પહેરતી છે, આ મારો નહીં, મયુનો છે કોટ.
<laughs> બોલો.
મારે તો ઓલો આમ ગળો પેકવાળો કોટ છે કે, એટલે મને આમ ઉપરથી કાઢવાનું ન હાલ લાગે ને, એટલે આ મયુનો પહેરલો કોટ હું. જુઓ મને ગરમી થાય છે, કાઢ નાખો.
કાંઈ ચાલુ કામે જાવો.
એ હા.
તો ફેમિલી આપણે ભાગીએ હવે કામ કરવા, એટલે સો રૂપિયાનું કામ થાય તો વાપરવા થાય.
હા હો, મારા નાસ્તા ના થઈ જાય ને, મારા પાણીપુરી ના થઈ જાય, મારા ખાવસા ના થઈ જાય.
એને ખાવાની જ પડી હોય આ હોય ને, ગમે ને જાવે ને તો રસ્તામાં ખાવાનું હોય જ તેનું. કાંઈ ના જાવો,
ખાવું તો પડે ને, કઈ ભૂખા થોડું રહેવાય.
હાલ હું જાવો.
યા.
તો હાલો ફેમિલી, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ બપોરે જમવા માટે. યાર દરવાજા બંધ કરવા પડે, નકર કૂતરા ગળી જાય છે. વાહ વાહ, શું કરતી હશે આ સેજો? શું કરશો?
એટલે શું થઈ
હાલ જમવાનું દે, હું હાલ
મને ટાઈટ હોય નાઈ.
હાલ નહીં હાલ
હમ દાદાની મુઈ તો લઈ લે.
પડી બોલો આયા ખાટલામાં તડકી અત્યારમાં ટાઈટ નહીં, પણ એક વાગ્યો ને તો એ ટાઈટ છે યાર બહુ. જમવાનું સાથે લાભ દીધું છે, બાજરાનો રોટલો અને ઓહો શું શાક એનું બનાવ્યું હે
સવાણોનો.
ફેમિલી? સવાણું શાક કર્યું યાર બાલાજીનું. ઉભે થાય હાલ જમી લે હાલ. કાંઈ નહીં ફેમિલી, તો પેલા જમી લઈએ હવે.
મને ટાઈટ હોય
સવાણું શાક છે, મસ્ત મસ્ત બનાવેલું છે. એટલે તો કોટ પહેરીને ટાઈટ ભાઈ તો
તો ગરમી થાય.
જો બોલો, આમ તડકે હું કોટ પહેરવા મને ગરમી થાય, ઘરમાં નહીં બેસતી ના. હાલ ભાણામ ચાલ ચાલ. તો ફાઇનલી આપણે જમી લીધા છીએ. જોવા જોવા ખબર વગરના ગળી. હાલે ઓય ભાઈબંધ છે, જો આ રોટલા અઠવાડિયું શું કામ નાખ દે?
એ
આ કૂતરાનું આપ દીધું હોય તો
ના, એક વારમાં નાખ્યા જ નહીં મેં.
અહીં તો બે ત્રણ આવ્યો તો આમ મહેમાન.
કાઢો બહાર.
ઓ ભાઈબંધ ખાઈ જવા દે હવે. અત્યારમાં તો ખાઈને સીધી ભાણા ભાણા ફગાવી નાખે, સીધી ફોન લઈને બેસી જઈને રહો તો છે. જુઓ અરે ઘડીક આવતો તારે ફોન
હું આખો પોરો ખાવા જો ને.
હેરો પોરો તો હું કામ કરતી
કેમ રાંધું, રોટલા કર્યા, લુગડા ધોયા, નાઈ, ગોળા ભીડા વેલું.
તે ઘડીક ફોન મૂકજો ને સનમાણ તું ભાણા ધોઈ નાખ જા.
ફોન બોન મુકાય નહીં. એ હું પછી ધોઈ નાખી રેડી નિરાયતે. બે ચાર વાટકા હોય ને એક તપેલી હોય તો કાંઈ વાંધો, પણ બહાર કાઢો ને તમે ખડકી ખોલી મૂકીને આવ્યા હોય એટલે
આમ કૂતરા સાટે પણ ભાણા આમ ઓલા કાકી આવ્યા ને એટલે ખોલી ગઈ ભાઈ.
તો હું કાંઈ ફોન મૂકી નહીં જાઉં.
ફોન લાવો.
ફોન તો દવા હે પુષ્પા રાસ કભી ઝુકેંગા નહીં.
ફોન લઈને તું
હું નહીં દઉં,
ફોન લાય.
નથી દેવાનો.
ઓલો મૂક જા પેલા.
પછી હું મારી રીતે મૂક દઈ જાવ.
આ માર ખાઈ એમ જ કરે કે અમારા હાથના તરમાં.
આમ તો મેં કેવડા ઝીંગા આમ તો હે અમારી આવા ઝીંગા તા થતા છે. હે
તને ભાવે? હે, પણ તો હું કામ જોવા રીલ એવી એ પછી પછી એવી જ રીલો આવશે એકલી,
હમ
એવું જ આવશે તો એ કરીને લે.
તો મેસેજ લુક આપે આ ઓલા ઓલા સાઈના વાળા હોય ને.
હમ સેજવાર ભાણા લીધા.
એ હું પછી ધોઈ નાખી, તમે વ્યા જાવ ને પછી મારા ઘડી ફોન જવા જાવ હો.
યાર કૂતરા છાંટતા ને ખાવાનું હોય પાછું.
ભલે સાટે તમને જ દવા એમાં ઈ વાટકામાં.
હમ અડધું મગજ છે કે હાવ?
હમ
હા, નું દીકરું થતી
મારા આવી હાડી લેવી
એ કાંઈ લેવા નહીં હો. હાડી બાડી કેટલું બળ પડે બોલો.
લેવા હે
અત્યારે ફોન હાથમાં આવી જાય ને એટલે ઊભી જ ન થાય ઘડીકમાં. તો પાણી મૂકવાનું કીધું ને પરાણે પરાણે મૂકું પાણી.
તો મૂક્યું તો છે કઈ તમે મૂક્યું?
હાથ કપડા કોઈ દે હવે.
હા લ્યો ગુચ્યા ખાના જરા.
ફોન ફોન હાથમાં આવે ને કેટલું બળ પડે, ઊભી જ ન થાય, ઊભી જ ન થાય. પછી આખો દી કામ કરતા હોય તમને ખબર તો ન હોય.
તો અમે કઈ બેઠા ન હોય.
હાલ તું કપડા બદલ.
રાંધે કોણ, ડોગડા કોણ ધોવે, ભા કોણ ધોવે, સંડાસ બાથરૂમ સાફ કરી, ગોળા ભરીએ, હંદવારી લઈએ, ગેસ સારો કરીએ, રોટલા કરી રોટલા કરી.
હા તો કાલથી હા તો કાલથી તું કામે આવી જા, બધું કરી નાખ.
તમે બધું કરી નાખશે ને?
હા તો કપડા ગોત નહીં એ જ જોતું.
ફાઇનલ. જો આ મયું એમ કે છે કે ઘરનું કામ હું કરીને તું કારખાન વી દે. હાલો હું કારખાન વી દે.
એટલું કપડા ગોત નહીં ખાઈ ગા.
પણ તમારે કી પહેરવો એ મને ન ખબર હોય.
તને જે હાલ ગોત ના ના હું એ રીતે બે.
અહીંયા આવો મયો.
હા
આ આવડા પાટલું પહેરવું કા નવું?
લાઈની ગમે પહેરવાના જોઈ.
પેડ્યા પેડ્યા થાય બે નહીં થાય, પહેરી લો.
મારા નવા કપડા હાસવાના જ ન હોય.
આ ટી શર્ટ નવું લાવે પહેર લેવું ને. બ્લુ બ્લુ આ તો મને હાલ લાગે.
સારું પાણી ભરી દે.
પાણી ગરમ થાય છે હજી, ટાઢું પાણી ભરી દીધું.
હા સેજલે કપડાં ગોતી દીધા અને હવે નાહવાની તૈયારી કરું.
મયો અહીંયા આવો તો
પાણી કેટલું ગરમ છું?
આંગળી બળો તો કેટલું ગરમ છે એમ તો
હા તું જોઈ લઈને પણ
માને તો
લઈ આવી મસ્તી ન એટલે ઝાપટ સબી દા કરે. બાળો બોલો
મયુર બેડા મયુર બેડા મેં ગરમ પાણીમાં.
પાણી ભરેલ નખરા ના કરો મારે, એવી મસ્તી હોય.
હા
હાલ પાણી ભરેલ. કેટલું પાણી ગરમ છે નખરા આવું છે બોલો એને કઈ ખબર ના આવું ચાલ મારે હવે. તો આપણે ફર્સ્ટ ક્લાસ નાઇન થઈ ગયા છે તૈયાર ને હમણાં લાવ્યો હતો હમણાં મુકેશભાઈ ટિકિટ ટી શર્ટ આવડવા ટી શર્ટ ચડાવી લીધું છે પહેલી વાર અને હવે આપણે ભગીએ કામે. ઓલી તો ફોનમાં જ મસ્ત મસ્ત છે બધું આમ.
હું
હું કામે લાવો આમ જો હવે કામે ભગો હવે હું.
હા હા જાવ નહીં પણ
તારા તો એ જ કામ છે કા કઈ કા ફોન જોવા મળે ને માર વગરનું બગડે, માર વગરનું બગડે હો.
આ હું એવું ઠીક
હું જાવ હાલ.
યા.
અહીંયા જો તો ખરી. હાલો જાવો.
વાહ, બાય બાય.
કાંઈ નહીં, હાલો ફેમિલી, તો હવે ભાગીએ ધીમે ધીમે આપણે કામે, થોડુંક કામ કરીએ યાર. હજી તો બસો હીરા બીના, એટલે બેસો રૂપિયાનું કામ છું ને બેસાનું કરીને વી આવી, ચારસોનું કામ થઈ જાય એટલે ખાવા પીવાનું થઈ જાય ને મજા મજા. કાંઈ નહીં, હાલો, વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.